Amazing!
Hello મિત્રો, જય માતાજી. તો આજ ગણેશ છે એટલે આપણે બનાવશું લાડવા. આ જવો લોટ બાંધી દીધો હશે. ઘરે હોય નહીં ભાઈ કોઈ, તો શું કરવું, હાથે જ બનાવવા પડે. આ મુઠિયા બનાવી નાખી. જો આવી રીતે આમ લોટ પાડોશીને કીધું ને તે બાંધી દીધો. એટલે આવી રીતે આમ મુઠિયા છે ને બનાવી નાખવાના. આવડે તો નહીં પણ જેવા થાય એવા દાદાને બનાવી. જો આમનામાં મુઠિયા, આ જવો લોટ બાંધેલો એવો પાડોશીને કીધું ને તે એને લોટ બાંધી દીધો. હવે કે તળી નાખજો તમારા હાથે. તો પેલા છે ને એટલા તળી આવી આપણે, પછી પાછા બાંધશું. હાલો જાવી રસોડામાં તળવા. તો હાલો મિત્રો, હવે જો આ મુઠિયા લઈને જાવી તળવા. આમાં છે ને એક એક બે મૂકતા જવાય. જો તેલ આવી ગયેલું છે ફૂલ. આમાં છે ને ધ્યાન રાખવું પડે કે સાટા ઉડ્યા હોય ને તો આ માતાજીને તાવો નથી પાછો. મુઠિયા બનાવી જો આમ તળી નાખવાના. આ બધું હળવું હળવું હું છે ભાઈ શીખવું પડે. દાદાને ભૂખ્યા ન રખાય અને ફૂલ પાકવા દેવા પડે, સમજ્યા ભાઈ? અને તેમ બધા આવજો આ પ્રસાદી લેવા પછી ગણપત દાદાની. ઘરે હું છે કોઈ છે નહીં ને આજ, એટલે આપણે આપણા હાથે ગણપત દાદાને થોડા ભૂખ્યા રખાય. હજી થોડા કાસા છે, એ હરખા પકવવા પડશે. આ કારે બધું પૂરું પડી રહે. હજી જુઓ મિત્રો પાકે હશે, હવે પાકે પછી થાય આ બધું. હાલો મિત્રો, તો આપણે ઓલરેડી હવે મુઠિયા પાકી ગયા હશે. જો આપણે જો આ કાઢવી, જો આમ થાય, સમજ્યા? ધ્યાન રાખવું પડે ભાઈ. જો આ ઓલરેડી તમને દેખાડું, જો પકાયા પાકી ગયેલા છે. હવે આને આમાં કાઢી નાખવાના છે આપણે, અને પછી પાછા બીજો ઘાણી નાખવો પડશે, સમજ્યા? પણ ઉપર બીજો ઘાણી તમને બતાવી દો. જો આમ નાખવાના, એક, આ બે, ત્રણ, ચાર, આ પાંચ. આપણી પાસે ને ફેર હોય એટલી તેલ લવાય, એટલા નખાય. આપણે મેં તો પાંચ પાંચ નાખ્યા, કેમ કે પાંચ પાંચ તો માઇન ડૂબે મારી પાસે.
તો હવે તળવાનું જો ચાલુ થઈ ગયું છે, હમણાં તળાઈ જાય એટલે કાઢી લેવાના. હલો મિત્રો, તો હવે જો મુઠિયા તળાઈ ગયા છે અને ગરમા ગરમ છે અને ભાંગી નાખી પહેલા, ભાંગીને પછી મિક્સરમાં કાઢવાના છે. તાહડાની મારી પાસે ને બેઠા બેઠા બેઠા. હવે આને આપણે ભાંગી નાખશું અને ઠરવા મૂકવા પડે. જો આવી રીતે આમ ભાંગી નાખવાના એટલે ઠરી જાય. મિક્સરમાં કાઢવા જાય, નકર કોકનું માગ્યું મિક્સર હોય કે નહીં તો એ સોટી જાય સકડેની. પછી પાછું આ મંદીમાં ક્યાંથી રિપેર કરાવીને આપવું, એટલે પેલા ભાંગી નાખી અને ઠેરવી નાખી. જોવો લ્યો, આવી રીતે આમ ભાંગી નાખવાના. સરસ મજાના તળાઈ ગયા છે. હલો મિત્રો, તો ઓલરેડી આપણે મુઠિયા ભાંગી નાખ્યા અને હવે આ ખાંડ છે ને એ આપણે દળી આવી મિક્સરમાં. ખાંડ નાખવી પડે ને ભાઈ. હલો મિત્રો, તો ઓલરેડી મિક્સરમાં જવા કાઢી નાખ્યું છે આપણે મુઠિયા અને આ ખાંડ દળી નાખી છે. હવે આપણે છે ને આના કાઢી પછી આની અંદર હવે ઘી ને એ ભેળવવાનું છે. તો હવે ઘી ગરમ કરવાનું છે, કરી નાખી અને ઓલરેડી જો થઈ ગયું છે. જો આ ડ્રાયફ્રૂટ, કાજુ બદામ અને દ્રાક્ષ, આ ઘી છે, આ સૂરમું બનાવ્યું અને આ ખાંડ. હવે છે ને એની મારી પેલા સુરમું નાખી દેવાનું, સુરમું નાખી દીધું. હવે આ ખાંડ છે એ ખાંડ આપણે નાખી મારી, આ ખાંડ એ નાખી દીધી. હવે આને બેન પેલા ભેળવી નાખવાનું, સમજ્યા? આ ભેળવી નાખવાનું આવી રીતે આમ, એટલે ખાંડ એને એની ભળી જાય. આ કાજુ બદામ છે ને પછી નાખવાના છે, અત્યારે નહીં. હવે આ ઘી છે ને ઘી, હવે ઘી આપણે જો આ જો ઘી એટલું નાખવાનું છે. હા, આવી રીતે આમ નાખવાનું હોય ઘી.
હવે હાલો આ નાખી દઈએ આપણે કાજુ બદામ. આ જવો એટલું બનાવ્યું મિત્રો, બતાવો તો આ જવો એટલું બનાવ્યું છે. તો હવે આપણે લાડવા બનાવવાનું ચાલુ કરી દીધા. ઝીણા ઝીણા બનાવવાના છે, જો આવડા આવડા, બસ જો આવડા આવડા બનાવવાના છે. આ થોડો કન્ફર્મ થઈ ગયો તો સમજ્યા, પાછો બનાવી નાખી. હવે થઈ ગયો રેડી. જુઓ પસપસતા જ બનાવવા હો, ઘીમાં એટલે ઘીમાં જ તે કાંઈ ન ઘટે. હાલો તો મિત્રો દાદા લાડવા જો બનાવી નાખ્યા અને આવા બનાવ્યા છે. અને કેવા બનાવી પછી તમે મને કોમેન્ટમાં કહેજો. આમાં શું છે ભાઈ, એકલા પંડે હોય ને એટલે આવા બને નિરાંતે. તો આપણે દાદાને હવે પ્રસાદ સ્વરૂપે આપણે સારી દેવી. તો દાદા હવે પ્રેમથી જમી લેજો. હજી પાણીનો લોટો લાવવાનો બાકી રહ્યો. તો આપણે હવે દાદાને જમાડી દીધા અને હવે પાણી છે ને, જય ગણપતિ દાદા. તો હાલો મિત્રો, આ મારો વિડીયો તમને જો ગમ્યો હોય તો મારી ચેનલમાં સબસ્ક્રાઈબર કરી નાખજો અને સારી સારી કોમેન્ટ કરો અને મારી ચેનલને લાઈક કરી દો. તો મારી ચેનલ છે Chel Chabilo Gujarati. અને હા મિત્રો, જય ગણપતિ દાદા કોમેન્ટમાં લખવાનું ભૂલતા નહીં અને લાડવા કેવા થયા એ મને કહેજો. જય માતાજી, જય માતાજી.